Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર honda amaze car આવેલ છે. મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં સારી કાર તમને મળી જશે. સાવ વ્યાજબી ભાવમાં આ કાર વેચવાની છે. તો વધુ વિગત આ કારની આપણે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર, આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, આ honda amaze કારની કિંમત, મોડલ, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને વિડીયો જો મિત્રો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ મિત્રો આપણે honda amaze કારની મોડલની, તો 2014નું મોડલ છે, પાંચમો મહિનો, કાર ટુ ઓનરમાં છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. અને મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ જોવા મળશે. સેન્ટર લોક કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારમાં ટચ સ્ક્રીન, મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે અને petrol plus CNG sequence kit સાથે જોવા મળશે. ટાયર ખૂબ જ સારા જોવા મળશે. અને મિત્રો, કારમાં તમને 1.2 EXMT engine જોવા મળશે, petrol plus CNG engine Honda Amaze કારનું. વ્હાઇટ કલરમાં અમેઝ કાર જોવા મળશે. અને મિત્રો, કારમાં ક્યાંય પણ કાટછડો બિલકુલ જોવા નહીં મળે અને કાર નો એક્સિડન્ટ છે. અને કારમાં મિત્રો તમને અંદર સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. 100% કન્ડિશન જોવા મળશે. મિત્રો, અંદરની કન્ડિશન જોઈ શકો છો અને કાર ખૂબ જ ઓછી હાલેલી જોવા મળશે. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં આ કાર તમને જોવા મળશે. તો વાત કરીએ આપણે આ honda amaze કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે મિત્રો honda amaze કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે. મિત્રો, શબ્બીરભાઈએ કારની કિંમત 3,05,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે મિત્રો જોયા બાદ. તો મિત્રો, શબ્બીરભાઈની મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે: 92740 53335, 92740 53335 શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 3,05,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર મિત્રો તમને જોવા મળશે. પ્રોપર જામનગર સિટી જોવા મળશે, જામનગર પાસિંગ કાર જોવા મળશે. નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન પર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો honda amaze car લેવા ઈચ્છતો હોય તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, કન્ડિશન વગેરે જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરવો. જય વછરાજ.